શું તમને પણ મારી જેમ બહુ જ ગાર્ડનિંગનું શોખ છે અને તમે પણ નવી નવી વેરાયટીના ઝાડ ઘરમાં લગાડો છો? આ એક ઝાડ એવું છે જેને ઘરમાં લગાડવાથી કે મૂકવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. જો આ ઝાડ તમારી ઘરે છે તો થઈ જાય સાવધાન. આ ઝાડને ઘરથી બહાર લગાડવું જોઈએ, ઘરની અંદર નહીં. તો કયું છે આ ઝાડ? ચાલો હું તમને જણાવું. તો આ ઝાડ છે કેળનું ઝાડ. હિન્દુ ધર્મ અનુસાર કેળનું ઝાડ પૂજા કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુજીની પૂજામાં કેળાના પાન મૂકવામાં આવે છે. સત્યનારાયણ કથામાં અથવા પૂજામાં કેળાના પાન વાપરવામાં આવે છે. કેળાની પાનની પૂજામાં એટલી મહત્વતા છે. તો ઘરમાં શા માટે આપણે ઝાડ ના રાખવા જોઈએ? કહેવાય છે કે કેળાના ઝાડને ઘરમાં લગાડવાથી દરિદ્રતા આવે છે. તો શા માટે ઘરમાં કેળાનું ઝાડ ન લગાડવું જોઈએ અને કેળાના ઝાડની પૂજા કેમ કરવામાં આવે છે? આ બધી માહિતી હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને નેક્સ્ટ વિડીયોની વાટ જરૂરથી જોજો. જય માતાજી.